આ જગદીશભાઈ,
આ શિવરાજ શેખડાની છે. હમણાં ઓલી ઘોડી આપણી ઝવેરભાઈ કાઢી ને એમની વછેરી છે.
આ કેવડી થઈ?
આ થઈ છે બે વર્ષની.
બે વર્ષની.
હા, બાસઠ હાઈટ છે.
આખી બાસઠ હાઈટ અને આખે આખી બ્લેક છે કે
છે છે ટીકો છે નામ એવો.
કપારમાં છે થોડું ફૂલ જરાક એવું છે ને? હા, પાછલા પેર એક એક હમ આ આ કેની વછેરી છે?
એક પેર. આ શિવરાજ શેખડાની બનાસકાંઠામાં.
શિવરાજ છે, બનાસકાંઠા.
હા, ભૂરાભાઈ રબારીની.
હમ એમની હાઈટ બાસઠ.
બાસઠ.
એમની મા કરતાંય થોડીક નીકળશે, નીકળી જશે ને, કારણ કે અત્યારે હમ બે વર્ષ કીધા ને તમે એના?
હા,
બે વર્ષ રાઈટ, બે વર્ષ છે કે માથે છે?
બે વર્ષની આસપાસ.
બે વર્ષની આસપાસ છે ને? આ સેલ માટે છે, રાખવાની છે?
ના, રાખવાની છે સર.
ટોટલ તમારા ફાર્મને કેટલો ટાઈમ થયો?
આમ તો જૂનું છે આપણું.
જૂનું છે. અત્યારે ટોટલ આપણી પાસે મોટી કેટલી હશે અંદાજે?
મોટી ઘોડીઓ ચાર,
મોટી ઘોડીઓ ચાર અને નાની બે, ત્રણ વછેરીઓ.
બે વછેરી, ત્રણ વછેરી ટોટલ.
અને સ્ટેલિયન આપણી પાસે કેટલા હતા પેલા?
સ્ટેલિયન આપણી પાસે એક હતો પરમ પ્રતાપ.
પ્રણમ પ્રણમ પ્રતાપ,
હા, પરમ પ્રતાપ,
પરમ પ્રતાપ,
પરમહંસનો ડાયરેક્ટ
પરમહંસનો ડાયરેક્ટ. એ તમારે અહીંયા જ જન્મ હતો એનો કે લીધેલો હતો?
ના લીધેલો.
આને સોમાં લઈ જવાની છે પુષ્કળમાં કે નથી?
નાની નાની બેનને લઈ જા.
નાની બેનને લઈ જવાની છે. બે હજાર પચીસ પુષ્કર.
આ બધું ઘોડા માટે જ એમ ને? બધું અહીંયા જ
હા,
ઝાડ છે બધું. બીજું ફાર્મમાં શું શું છે અત્યારે?
ઘોડિયું છે, ગાયું છે.
ઘોડિયું છે, ગાયું છે, કૂતરા છે બે. ગાયું.
ગાયું ગીર ગાયું છે.
આ રિંગ છે ઘોડા માટે. આ રિંગ છે. રાતે અંદર રાખો છો કે અહીંયા બહાર રાખો?
ના, અંદર રાખે સ્ટેબલ.
રાતે ટેબલમાં એમ ને? અહીંથી ગાયો.